જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે Hyundai i10 ગાડી જોઈ રહ્યા છો. આ ગાડી વેચવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. આ ગાડીના મોડલની વાત કરું તો 2012ના મોડલની આ i10 ગાડી છે. ઓનર બે ઓનર ગાડી છે. પેટ્રોલ પ્લસ CNGની અંદર તમને આ ગાડી જોવા મળશે. ગાડીની કિંમત વિશેની વાત કરું તો 1,80,000 આ ગાડીની કિંમત રાખેલી છે. સાવ ઓછી કિંમત છે. 1 લાખ કિલોમીટર ચાલેલી છે એવું ગાડીના માલિક જણાવે છે. વીમો ચાલુ છે એવું જ કહે છે. ગાડી તમને ક્યાં જોવા મળશે, રૂબરૂ ગાડી તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર રાજકોટ જોવા મળશે. તમે ત્યાં જઈ રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ ગાડીની ખરીદી કરી શકો છો. ટીપટોપ કન્ડિશન છે, ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ક્યાંય તમને સડો પણ જોવા નહીં મળે એવું આ ગાડીવાળા ભાઈ ગેરંટી સાથે જણાવે છે. ફૂલ જવાબદારી સાથે આ i10 ગાડી વેચવાની છે. ગાડીવાળા ભાઈનો નંબર 99253 03853 આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી વધુ માહિતી મેળવી શકો છો. બાકી આ ગાડી વિશેની વિગતો આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલી છે, ત્યાંથી તમે વધુ માહિતી મેળવી શકો છો. આ ગાડી પણ સાવ ઓછી કિલોમીટર ચાલેલી છે. તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, 1 લાખ કિલોમીટર ચાલેલી છે. સાચવેલી ગાડી છે, કંપની કલર છે, એન્જિન પાવરફુલ, ક્યાંય તમને સડો જોવા નહીં મળે. કંપની કલરની અંદર તમને આ i10 ગાડી જોવા મળશે. સડો ક્યાંય નથી એવું ગેરંટી સાથે આ ગાડીના માલિક જણાવે છે.